નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, હવામાન વિભાગે સાત દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર એરિયો બનતા હવે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જુનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે તો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં પણ ગાજવીજ સાથે વરસાદનું આગમન થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં થંડરસ્ટ્રોમ રહેશે. માછીમારોને આગામી સાત દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
अगले सात दिनों तक gujarat रीजन में और सौराष्ट्र कच्छ में हैवी रेन दे रहे हैं आइसोलेटेड प्लेसेस पे, और थंडरस्टॉर्म रखा है हमने सात दिन के लिए gujarat रीजन और सौराष्ट्र कच्छ में। कोस्टल वार्निंग में भी हमने दिया है, फिशरमैन को एडवाइज किया जाता है कि वो समुद्र में न जाए और जो गहरे समुद्र में गए हुए हैं वो कल शाम तक वापस लौट जाएं। एक्सपेक्टेड दिया हमने साउथ gujarat रीजन है जिसमें वलसाड़, नवसारी, दादर नगर हवेली है, दमन है, तापी है और सूरत है। सौराष्ट्र कच्छ में देखें तो गिर सोमनाथ है, दीव है, अमरेली, भावनगर, इन डिस्ट्रिक्ट्स के लिए रखा है। जैसे सिस्टम अगर ऊपर आता है तो राजकोट, जामनगर और द्वारका को भी हमने जे सिक्स में रखा है और फाइव में, सेवन में। गांधीनगर के लिए फिलहाल थंडरस्टॉर्म का ही एक्सपेक्टेड है, अगले कुछ दिनों में हैवी रेन का अभी एक्सपेक्टेड नहीं है।
તો વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. ચોવીસ કલાકમાં લો પ્રેશર સાયક્લોન બનવાની શક્યતા છે. તો ત્રેવીસ, ચોવીસ અને પચીસ મે સુધીમાં આ સિસ્ટમ દરિયાને ગમરોળશે. મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં પંદર ઇંચ જેટલો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. તો છવ્વીસ મે સુધી ચક્રવાત પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની નજીક આવી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વધુ વરસાદની સંભાવના છે. વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે.
તારીખ ત્રેવીસમી મેથી હવાનું હળવું દબાણ લગભગ કર્ણાટકના ઉપલા ભાગો, ગોવામાં થવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસમાં એક ચક્રવાત બનવાની શક્યતા રહેશે. આ ચક્રવાત જબરું હશે અને લગભગ દરિયા કિનારાના ભાગોમાં છેક દક્ષિણ વલસાડથી માંડીને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થશે, ત્યાં તેજ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, વડોદરાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે.
તો ડીપ ડિપ્રેશનના લીધે દ્વારકાના દરિયામાં આવી શકે છે વાવાઝોડું. સાવચેતીના ભાગરૂપે દ્વારકા તંત્રે માછીમારોને એલર્ટ કર્યા છે. કોસ્ટગાર્ડે માછીમારોને સમુદ્ર કિનારે બોટ લંગારવા માટે એલર્ટ કર્યા છે અને માઇક સિસ્ટમ તેમજ રેડિયો દ્વારા માછીમારોને સંદેશો મોકલ્યો છે. આગાહી મુજબ અરબી સમુદ્રમાં વાવાઝોડાની શક્યતા છે.
मच्छी बोट, मच्छी बोट, मच्छी बोट। इंडियन कोस्ट गार्ड की तरफ से महत्वपूर्ण सूचना है। मौसम विभाग से मिली जानकारी के अनुसार अरब सागर में निम्न दाब होने की वजह से चक्रवात आने की संभावना है। कृपया सभी मछुआरे अपनी बोट के साथ नजदीकी बंदरगाह पर लौट जाएं। धन्यवाद।
તો જામનગર જિલ્લામાં ફરી કમોસમી વરસાદનો માહોલ છે. જામજોધપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન થયું. કડબાલ ગામ વચ્ચેથી પસાર થતી વેણુ નદીમાં પૂર આવ્યું છે. કડબાલ, હોથી, જીખબડા અને મોટા વડિયા ગામમાં પૂર, જ્યારે મેલાણ, વનાળા, ઈશ્વરિયા અને વસનપુર ગામમાં પણ પૂર આવ્યું છે. મેઘપર આંબડી અને રબારિકા, નંદાણા સહિતના ગામમાં પણ પૂર આવ્યું છે. તો આ તરફ રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીનો જથ્થો પલળ્યો છે. કમોસમી વરસાદને કારણે ડુંગળીનો જથ્થો પલળ્યો છે. યાર્ડ સત્તાધીશોની બેદરકારીના કારણે ખેડૂતોનો પાક બગડ્યો. વેપારીઓ અને ખેડૂતોને નુકસાન. તંત્રના સત્તાધીશો ઊંઘમાં જોવા મળ્યા. તો ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ કમોસમી વરસાદનું આગમન થયું. ત્રાકુડા, અનીડા, ઉમવાડા, કોલીથડ ગામમાં વરસાદી માહોલ. હડમતાણા, વેજા સહિતના ગામમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો. તો ગોંડલમાં ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાયું છે. શહેરની રામ હોસ્પિટલમાં બારીના કાચ તૂટ્યા છે. સોરઠિયા ગુર્જર સુથાર જ્ઞાતિની વાડીના બારીના કાચ તૂટ્યા છે. લોકો સલામત સ્થળે ખસી જતા જાનહાનિ નથી થઈ. ભારે પવનને કારણે અનેક સ્થળે વૃક્ષો ધરાશાયી થયા છે. તો આ તરફ રાજકોટમાં વગડ ચોકડી વિસ્તારમાં કમોસમી વરસાદ. માત્ર થોડા વરસાદમાં વગડ ચોકડીના હાલ બેહાલ થયા છે. વગડ ચોકડી પાસે કાદવ કીચડમાં કાર ફસાઈ ગઈ. એક કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. તો રાજકોટમાં વગડ ચોકડીના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે અને એક કાર જે છે તે કાદવ કીચડમાં ફસાઈ ગઈ છે.
તો રાજકોટ શહેરના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ, અનેક વિસ્તારોમાં ભારે પવનના લીધે વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા. રેડક્રોસ રિંગ રોડ ખાતે મહાકાય હોર્ડિંગ્સ ધરાશાયી થયું. હોર્ડિંગ્સ ધરાશાયી થતા રેસક્રોસ રિંગ રોડ બંધ કરવો પડ્યો છે. સદનસીબે કોઈ જ જાનહાનિના સમાચાર નથી, પરંતુ એક રિક્ષામાં સામાન્ય ઈજા પહોંચી છે. તો રાજકોટ ભાગોળે આવેલા ભીચરી માતાજીના મંદિરના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે મંદિરમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા છે. પવનના કારણે મંદિરમાં તોફાન સર્જાયું. શહેરના આજી જીઆઈડીસી વિસ્તારમાં ભારે પવનથી નુકસાન થયું છે. કારખાનામાં ભારે નુકસાની સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. નુકસાનીના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. તો અમરેલીના વડિયા પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. રામપુર, તોરી, અનીડા ગામે કરા સાથે વરસાદનું આગમન થઈ ગયું છે. દેવડકી અને દેવડા સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ. ઢળતી સાંજે મિની વાવાઝોડું ફૂંકાયું હતું અને ભારે પવનથી વડિયા પંથકમાં વીજળી ગુલ પણ થઈ હતી. તો ગીર સોમનાથમાં થયેલા કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. કમોસમી વરસાદથી ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ઉભા પાકમાં કમોસમી વરસાદથી ઉનાળુ પાક નિષ્ફળ ગયો છે. અડદ, તલ અને બાજરી જેવા ઉનાળુ વાવેતરમાં નુકસાન સર્જાયું છે. ખેડૂતો પાસે હાલ તો માલ ઢોર માટે ચારો પણ નથી રહ્યો. તો મોંઘા બિયારણ અને ખાતરનું વરસાદે વેરણ કરી નાખ્યું છે. તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવા સરકાર પાસે હવે ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ત્યારે અડદને મગ અને બાજરામાં ઘણું નુકસાન છે કમોસમી વરસાદને લીધે. કાલે ઘણો બધો વરસાદ આવ્યો, આખા પાથરાને બધું પલળી ગયું છે. અત્યારે થ્રેસર એમનું ઊભું છે, થ્રેસર હાલતું નથી. થ્રેસરના કલાકના પંદરસો રૂપિયા લે છે અને મજૂર બધા એમને બેઠા છે અને ઘણું બધું નુકસાન છે, આખો પાક ફેલ થઈ ગયો છે. એટલે સરકારને વિનંતી કે કંઈક જે નુકસાન હોય આપે. અને બાકી તો અત્યારે જો એમને બધા બેઠા છે, થ્રેસર પાલતું નાખા પાથરા પલળી ગયા અને ઢોર માટેનો ચારો હોય એ પણ પલળી ગયો હોય, એ પણ હવે ઢોરને દેવાશે નહીં.
અમારે અત્યારે ઘઉં, બાજરી એવું પહેલા હતું ત્યારે પણ કમોસમી વરસાદ નુકસાન થયું હતું ને પાછું ઉનાળુ વાવેતરમાં અત્યારે અડદ, મગ, તલ જેવું વાવેતર છે, તો એમાં પણ અત્યારે પાછું નુકસાન શું છે એ તો ઠીક સમજાય, પણ અત્યારે આ બીજું બધી જે ઘાસચારો આપણે ઢોર માટે રાખ્યો હતો એ પણ પલળી ગયું. ઓચિંતો વરસાદ આવે છે, વારંવાર માવઠા થાય છે. શિયાળામાં માવઠા થયા ત્યારે પણ ઘઉંના પાકને, બાજરીના પાકને નુકસાન થયું હતું. અત્યારે પણ ઉનાળો બાજરી આવ્યો છે તો અત્યારે પણ બહુ નુકસાન છે. સરકાર પાસે તો અપેક્ષા એટલી જ રાખીએ કે થોડી ઘણી આમાં સહાય કરી દે તો થોડોક ટેકો થઈ જાય અત્યારે ખેડૂતને, તો પાછું આવતારું જે ચોમાસું વાવેતર છે એમાં થોડોક ટેકો થઈ જાય તો એનું બિયારણ, ખાતર છે એ થોડુંક મદદરૂપ થાય તો એવી અપેક્ષા છે સરકાર પાસે.
તો ગીર સોમનાથમાં વરસાદની આગાહીને લઈને માર્કેટ યાર્ડ બંધ. વરસાદની આગાહીને લઈને પચીસ મે સુધી માર્કેટ યાર્ડ બંધ રહેશે. યાર્ડમાં કોઈ પણ પ્રકારની ખરીદી કે વેચાણ કરવામાં નહીં આવે. આગામી ત્રણ દિવસ યાર્ડ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. તો માવઠાનીથી નુકસાન અને વાવાઝોડા અંગે કૃષિમંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે. અસરગ્રસ્ત જિલ્લાઓમાં સર્વે ચાલુ છે. સર્વે રિપોર્ટ બાદ સહાય અંગે વિચારણા કરવામાં આવશે. વાવાઝોડાની આગાહીને લઈને રાજ્યના તમામ યાર્ડને સૂચના આપી દેવામાં આવી છે. ખેડૂતોના પાકને નુકસાન ન પહોંચે તેની તકેદારી રાખવા તાકીદ કરવામાં આવશે. મહત્વનું છે કે માછીમારોને પણ સાવચેત કરવામાં આવ્યા છે તેવું રાઘવજી પટેલે જણાવ્યું.
આ માવઠાના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે અંગે અમારું ખેતીવાડી ખાતું જે તે જિલ્લાઓના માવઠાગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરી રહ્યું છે અને આ કાર્યવાહી સર્વે બાદ સરકાર પાસે અહેવાલ આવશે, ત્યાર પછી એની આગળની વિચારણા અમે હાથ ધરશું. હવામાન ખાતાની વાવાઝોડાને લઈ અને જે આગાહીઓ આવી રહી છે, વખતો વખતની સરકારની સ્ટેન્ડિંગ સૂચનાઓ જ હોય છે કે હવામાન ખાતાની આગાહી આવે કે તુરત જ યાર્ડના સત્તાવાળાઓએ યાર્ડમાં કોઈ માલ બગડે નહીં ખેડૂતોનો, એના માટે સાવચેતીના પગલાં લેવા અને આવા સંજોગોમાં યાર્ડ શક્ય હોય તો બંધ રાખવું. એ જ રીતે માછીમારોને પણ હવામાન ખાતા તરફથી આગાહી મેળે સૂચના આપવામાં આવતી જ હોય છે.
તો ભારે વરસાદની આગાહીના પગલે સુરતનું તંત્ર સતર્ક બન્યું છે. સુરત કલેક્ટર કચેરીમાં કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. ચોવીસ કલાક કાર્યરત રહેશે આ કંટ્રોલ રૂમ. તમામ જિલ્લાઓને સતર્ક રહેવા માટે સૂચના અપાઈ છે. વરસાદ કે ભારે પવન સામે સલામતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે.
આપણે રાજ્યના કંટ્રોલ રૂમ સાથે સતત સંપર્કમાં છે, જ્યાં ત્યાંથી કોઈ પણ જે કંઈ પણ સૂચના હોય છે આપણે નીચે લેવલ સુધી સર્ક્યુલેટ કરતા હોઈએ છીએ. માછીમારોની પણ જો દરિયા ખેડવા ન જવાની સૂચના આપવામાં આવે તો અત્યારે ડાયરેક્ટ અમે ડાયરેક્ટ ત્યાંના ગામના સરપંચ અને જે દરિયાકાંઠાના તલાટી મંત્રીઓ છે એમને પણ સર સૂચના આપી દઈએ છીએ કે દરિયો ખેડવા નથી જવાનું.
તો રાજ્યમાં વાવાઝોડાની આગાહીના પગલે સરકાર એલર્ટ બન્યું છે અને હવામાન વિભાગની આગાહીના પગલે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સૂચન કર્યું છે.
વહીવટી તંત્રને સતર્ક અને સજાગ રહેવા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સૂચન આપ્યું છે. વરસાદની સ્થિતિને કારણે twenty four by seven control room કાર્યરત કરવા સૂચનાઓ આપવામાં આવી છે અને ભારે વરસાદ સામે તકેદારી સાથેના સલામતી પગલાઓ માટે દિશા નિર્દેશો આપ્યા છે. ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવા આદેશ આપવામાં આવ્યો છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઝડપી પવન સાથે વરસાદ અને ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ પણ આપ્યું છે. તો કિસાન કોંગ્રેસ સેલના અધ્યક્ષના સરકાર પર આક્ષેપ. પાલ આંબલિયાએ પંદરસો કરોડના પ્લાનની પોલ ખોલી છે. ક્ષાર અંકુશ વિભાગના અધિકારી સાથે ચર્ચા કરવામાં આવી છે. ગેડમાં ચોમાસા દરમિયાન દયનીય સ્થિતિ જોવા મળે છે. ગેડમાં ચોમાસા દરમિયાન નદીઓ ગાંડીતુર બને છે. ખેતરો, રસ્તાઓનું મોટા પાયે ધોવાણ થાય છે. ભાદર નદી વેકરી પાળો બસો મીટર તૂટેલો છે.
કે કોઈ એકસો ઓગણચાલીસ કરોડના કામ મંજૂર થયા નથી, એ તો બધા રીટેન્ડર થયા છે, ત્રીસ પચીસ ત્રીસ કરોડના કામ થયા છે. તો એ પચીસ ત્રીસ કરોડમાં કામ કયા હતા કે તળાવો ઊંડા કરવાના, એમાં નદી ક્યાંય ઊંડી પહોળી કરવાની વાત એક શબ્દ એનામાં આવ્યો નથી. ક્યાંય કરતા ક્યાંય નદી તૂટેલી છે એને પાળ હાંધવાની, પાળ હમી કરવાની, એના પ્રોટેક્શન વોલ કરવાનું, આવા કોઈ શબ્દો કાર્યપાલક ઇજનેરશ્રી પાસેથી સાંભળવા મળ્યા નથી. એકસો ઓગણચાલીસ કરોડના કામ મંજૂર નથી થયા એવા તમારા કાર્યપાલક ઇજનેરશ્રી કહે છે. માત્ર ત્રીસ કરોડના કામ અત્યારે ચાલે છે. તો તમે કયા એકસો ઓગણચાલીસ કરોડની વાત કરો છો? તમે કયા પંદરસો કરોડની વાત કરો છો?
તો ગાંધીનગરમાં સીએમ કાર્યાલય ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો. સીએમએ ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટે દિશા નિર્દેશો આપ્યા છે. નિશ્ચિત સમય મર્યાદામાં નિરાકરણ માટે માર્ગદર્શન સૂચના આપવામાં આવી છે. નેવું જેટલી રજૂઆતો સંદર્ભે સંબંધિત કક્ષાએ નિવારણ લાવવા સૂચના આપવામાં આવી છે. ધરતીપુત્રો નાગરિકોના નાના પ્રશ્નોનું નિવારણ લાવવા તાકીદ કરી. તો રાજ્યમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે. અમદાવાદમાં ફરીથી કોરોનાના કેસો વધ્યા છે. કોરોનાની એન્ટ્રીથી ગાંધીનગર તંત્ર સજ્જ બન્યું છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલે સાવચેતીના પગલાં લીધા છે. હોસ્પિટલમાં સાઠ બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. તો ધરોઈ ડેમ પર ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કરશે. પ્રવાસીઓ માટે અત્યાધુનિક એસી ટેન્ટની વ્યવસ્થા, દસથી વધુ એક્ટિવિટી સહિતના એકમોનું ઉદ્ઘાટન કરવામાં આવશે.
રેવન્યુ તલાટીની ભરતી માટે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બન્યા. રેવન્યુ વિભાગે નવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બહાર પાડ્યા છે. રાજ્ય સરકાર રેવન્યુ તલાટીની ભરતી જાહેર કરી શકે છે. રેવન્યુ તલાટીની ભરતી માટે બે પરીક્ષા લેવાશે. ભરતી માટે પ્રિલિમ અને મુખ્ય પરીક્ષા લેવાશે. તો બનાસકાંઠાના પશુપાલકો માટે ખુશીના સમાચાર છે. બનાસ ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે. પ્રતિ કિલો ફેટે રૂપિયા પચીસનો વધારો કર્યો છે. પશુપાલકોને દર મહિને વધારાના પચીસ કરોડ ચૂકવાશે. ભાવ વધારાની જાહેરાતથી પશુપાલકોમાં ખુશીનો માહોલ છે. તો દાહોદમાં મનરેગા કૌભાંડને લઈને રાજકારણ તેજ બન્યું છે. આપ ધારાસભ્ય ચૈતર વસાવા પ્રદર્શન કરશે. દાહોદમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ કરાઈ છે. તો દાહોદમાં મનરેગા કૌભાંડમાં મંત્રીના પુત્રની ધરપકડનો મામલો સામે આવ્યો છે. મંત્રી પુત્રના ધરપકડને લઈને પુત્રને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયો છે. તત્કાલીન ટીડીઓ દર્શન પટેલને પણ જ્યુડિશિયલ કસ્ટડી મોકલાયો છે. બંનેના પાંચ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટે વધુ રિમાન્ડ નામંજૂર કરી કસ્ટડી આપી છે. મંત્રીના બીજા પુત્ર કિરણ ખાબડ હાલ રિમાન્ડ ઉપર છે. કોસ્મેટિક વસ્તુઓના ઉપયોગ પહેલા સાવધાન થઈ જાઓ. નકલી કોસ્મેટિક વસ્તુઓના ઉત્પાદકોને ત્યાં દરોડા. સુરત, કેશોદ, ગાંધીનગરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. એક કરોડની કિંમતનો નકલી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા વેચાણ કરતા ઈસમોને પકડી પાડ્યા છે. સોશિયલ મીડિયા પર નાગરિકોને ગેરમાર્ગે દોરતી જાહેરાત કરતા.
મળેલી માહિતીના આધારે સુરત ખાતેથી, કેશોદ ખાતેથી અને પેથાપુર ખાતેથી ત્રણ જગ્યાએથી જે કોસ્મેટિક હતું એ વગર લાયસન્સે અથવા તો ખોટા લાયસન્સ નંબર છાપીને કોઈ માન્યતા વગર, કોઈ પરમિશન વગર એક બનાવીને વેચતા હતા. તો લગભગ એક કરોડ જેટલો જથ્થો જપ્ત કરેલ છે. ચૌદ જેટલા અલગ અલગ કોસ્મેટિકના નમૂના લઈને લેબમાં મોકલવામાં આવેલા છે. અને આ જે લોકોની મોડસ ઓપરેન્ડી હતી એ ઓનલાઈન પ્લેટફોર્મથી અમુક લોકો વેચતા હતા અને જે તાજેતરમાં પેથાપુરમાંથી પકડ્યું તેમાં જે મહેંદી હતી, હેર ડાય, હેર કલર હતો કે જે વાપરવા માટેના માપદંડો હોય છે, એના બીએ સ્ટાન્ડર્ડ પ્રમાણે કેમિકલ વાપરવાનો હોય છે, એની કોઈ પણ મંજૂરી કે લાયસન્સ લીધા વગર એનું ઉત્પાદન કરીને વેચાણ કરતા હતા. તો એનું અમારા સુરતની ટીમ છે, ત્યાં જુનાગઢની ટીમ છે અને અમદાવાદની ટીમ અને ગાંધીનગરની ટીમ દ્વારા સાથે રહીને આ ત્રણેય જગ્યાએથી દરોડા પાડીને મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
તો રાજકોટના ધોરાજી શહેરમાંથી ઝડપાયો સરકારી અનાજનો જથ્થો. ઉપલેટા મામલતદારે એક ગોડાઉનમાં તપાસ કરતા અનાજ મળી આવ્યું. અંદાજે બાર લાખની કિંમતનો અનાજનો જથ્થો ઝડપાયો છે. પાંચસો અઢાર કટ્ટા ઘઉં, બસો ત્રણ કટ્ટા ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો છે. દસ લાખની કિંમતની બે બોલેરો કાર પણ જપ્ત કરાઈ. સુરતના જહાંગીરપુરા ગેંગરેપ કેસમાં રીકન્સ્ટ્રક્શન કરાયું છે. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું છે. આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહને લઈને પહોંચી હતી પોલીસ અને બીચથી લઈને જહાંગીરપુરાની હોટેલ સુધીના રૂટ પરની તપાસ કરી. યુવતીની કોલ્ડ્રિંક્સમાં કેફી પદાર્થ નાખી હવસનો શિકાર બનાવી હતી અને પોલીસે કાર, બીચ અને હોટેલના તમામ લોકેશન પર તપાસ કરી. બંને આરોપીઓના મોબાઈલમાંથી ચોંકાવનારા ખુલાસાની શક્યતા છે. ભોગ બનેલી યુવતીની બહેનપણીનું પણ નિવેદન લેવાયું છે. એલસીબી, જહાંગીરપુરા પોલીસ અને ફોરેન્સિક ટીમ હાજર રહી હતી. તો આ તરફ અરવલ્લી બાયડના બજારમાં વાહનોમાં આગની ઘટના બની છે. કુરિયર ઓફિસના ગોડાઉનમાં આગ લાગી હતી. પાર્ક કરેલા વાહનો પર આગની ઝપેટમાં આવી ગયા. આજુબાજુની પાઇપની દુકાનોમાં પણ આગ લાગી ગઈ. આગ લાગવાનું કારણ અકબંધ છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. રાઇઝિંગ નોર્થ ઇસ્ટ ઇન્વેસ્ટર્સ સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે દિલ્હીમાં સમિટનું ઉદ્ઘાટન કરાશે. દિલ્હીના ભારત મંડપમ ખાતે બે દિવસીય સમિટ યોજાશે. વૈશ્વિક, સ્થાનિક અને રોકાણકારોને આકર્ષવાના ઉદ્દેશ્યથી આયોજન કરવામાં આવ્યું છે. ભાજપ સરકારને ઘેરવા માટે કોંગ્રેસે ટીમ એકસો ચાલીસને તાલીમ અપાશે. દિલ્હીમાં અંદાજિત એકસો ચાલીસ પ્રવક્તાઓની બેઠક બોલાવવામાં આવી. વિદેશ નીતિ, યુદ્ધ વિરામ અને સંસદ સત્રના મુદ્દા પર તાલીમ અપાશે. રાહુલ ગાંધી અને ખડગે પણ આ બેઠકમાં હાજરી આપે તેવી પણ શક્યતા છે. આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવની મુશ્કેલીમાં વધારો થયો છે. ઈડી દ્વારા દાખલ મની લોન્ડરિંગ કેસમાં આજે સુનાવણી. ઈડીએ ગયા વર્ષે ઓગસ્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. લાલુ પ્રસાદ તેમજ પરિવારના સભ્યો સામે ગુનો નોંધાયો છે. આ કૌભાંડ અને તેઓ કેન્દ્રીય રેલવે મંત્રી હતા ત્યારે થયું હતું. રેલવે મંત્રી રહીને જમીનના બદલામાં નોકરી આપવાના તેમના પર આરોપ છે.
સુપ્રીમ કોર્ટમાં જુલાઈ મહિના સુધી ઉનાળુ વેકેશન. સુપ્રીમ કોર્ટમાં ઉનાળુ વેકેશનનું નામ બદલાયું છે અને હવે આંશિક ન્યાયાલય કાર્ય દિવસ કહેવાશે. રજાના મહિનાઓ દરમિયાન કુલ એકવીસ બેન્ચ ઉપલબ્ધ રહેશે. એકવીસ બેન્ચ વિવિધ અરજીઓ અંગે સુનાવણી કરશે. તો બાંગ્લાદેશના વચગાળાના સરકારના વડા મોહમ્મદ યુનુસે રાજીનામું આપવાની ધમકી આપી છે. એવું માનવામાં આવે છે કે દેશમાં ચારે બાજુથી ઘેરાયેલા મોહમ્મદ યુનુસે સમર્થન મેળવવા માટે છેલ્લી દાવ ખેલ્યો છે. બાંગ્લાદેશ નેશનાલિસ્ટિક પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા બાદ મોહમ્મદ યુનુસે રાજીનામું આપવાની ધમકી આપી છે. આના એક દિવસ પહેલા જ બાંગ્લાદેશના આર્મી ચીફ જનરલ વકાર ઉઝ ઝમાને મોહમ્મદ યુનુસને કડક ચેતવણી આપી હતી અને ડિસેમ્બર સુધીમાં ચૂંટણી કરાવવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. સત્તા બચાવવા માટે યુનુસ ઢાકામાં કટ્ટરપંથીઓને ખુલ્લી છૂટ આપીને પ્રદર્શન કરવાની તૈયારી કરી રહ્યા છે, જેને સેના પ્રમુખ વિરુદ્ધનું આંદોલન માનવામાં આવી રહ્યું છે. આર્મી ચીફ કટ્ટરપંથીઓ અને હિંસા સામે કડકાઈથી વર્તવા માટે કહી રહ્યા છે, જેના કારણે કટ્ટરપંથીઓમાં ભય છે. યુનુસ નાટકીય ઢંગે ચૂંટણી ટાળીને સત્તા જાળવી રાખવા માંગે છે. નવગઠિત નેશનલ સિટીઝન્સ પાર્ટીના નાહિઝ ઇસ્લામે યુનુસ સાથે મુલાકાત બાદ આ ચર્ચા સામે આવી છે. રાજસ્થાનના બિકાનેરમાં પીએમ નરેન્દ્ર મોદીનો હુંકાર. ગોળીઓ પહેલગામમાં ચાલી પણ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની છાતી વિંધાઈ છે. આતંકવાદને ખતમ કરવા દેશવાસીઓએ એક સાથે નિશ્ચય કર્યો. અમારી સરકારે ત્રણેય સેનાને ખુલ્લી છૂટ આપી. ત્રણેય સેનાએ એવો ચક્રવ્યૂહ રચ્યો કે પાકિસ્તાનને ઘૂંટણીએ પડવું પડ્યું.
जो जो सिंदूर मिटाने निकले थे, जो सिंदूर मिटाने निकले थे, उन्हें मिट्टी में मिलाया है। जो हिंदुस्तान का लहू बहाते थे, जो हिंदुस्तान का लहू बहाते थे, आज कतरे कतरे का हिसाब चुकाया है। जो सोचते थे, जो सोचते थे भारत चुप रहेगा, आज वो घरों में डूब डूब के पड़े हैं।
जो अपने हथियारों पर घमंड करते थे, जो अपने हथियारों पर घमंड करते थे, आज वो मलबे के ढेर में दबे हुए हैं। दुनिया ने और देश के दुश्मनों ने भी देख लिया कि जब सिंदूर जब सिंदूर बारूद बन जाता है तो नतीजा क्या होता है।
તો આ સાથે સમાચારમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.